નમસ્કાર મિત્રો, News 11 ગુજરાતની ટીમ આ સમાચાર એક પબ્લિક જાગૃતતા માટે બનાવી રહી છે. હાલ આપને ખ્યાલ છે કે હાલ મામલતદાર કે બાજુની સરકારી કચેરી ત્યાં ઈ-કેવાયસી ફોર્મ ચાલુ છે. ઈ-કેવાયસી ફોર્મ બનાવવા માટે તમને પણ મેસેજ આવતા હોય છે કે આપ આ અપડેટ તાત્કાલિક કરાવી લો, પરંતુ અમે જ્યારે મામલતદાર ઓફિસે આવ્યા, ઘણી લાઈનો હતી, પરંતુ ઈ-કેવાયસી બનાવવા માટે એટલો કાંઈ સમય લાગતો નથી. ક્યાંક ને ક્યાંક હવે મને એવું લાગી રહ્યું છે કે આમાં પબ્લિકની આળસ છે. અમે આપને જે ઈ-કેવાયસી ફોર્મ જ્યાં ભરાઈ રહ્યા છે, જે ઓપરેટરો છે, અહીંયા અમે આપને બતાવશું કે આપ જોઈ શકો લાઈનો લાગેલી નથી. અને કાલે રવિવાર હતો તોય મામલતદાર ઓફિસમાં ઈ-કેવાયસી ફોર્મ ભરવા માટે કામ ચાલુ હતું, પરંતુ થોડીક પબ્લિકની અવેરનેસ, થોડીક પબ્લિક જાગૃત નથી લાગતી, એટલે કાલ 50થી ઓછા વ્યક્તિઓ આવી અને ઈ-કેવાયસી ફોર્મ ભરાયું છે. તો આવો મારી સાથે આપને બતાવું કે ઈ-કેવાયસી ફોર્મ ક્યાં ભરાય છે અને કેવી રીતે ભરાય છે. ત્યારે મિત્રો, આ મામલતદારની જે ઓફિસ છે, આનો પાછળનો જે ગેટ છે જ્યાં ઈ-કેવાયસીનું કામ ચાલુ છે. આપ જોઈ શકો છો કે અહીં દરેક જે જાગૃત લોકો છે એ હજી અત્યાર સુધી આવી ગયા છે, પોતાનું ઈ-કેવાયસી કરાવ્યું છે. પરંતુ લોકોને હજી પણ એક લાગી રહી છે કે જાણે ઈ-કેવાયસી કરાવવા જશું તો વાર લાગશે, સમય લાગશે અને ઈ-કેવાયસી તો ચાલશે. પરંતુ મિત્રો, ખાસ કરીને તમારી આળસ ઉડાડો. ઈ-કેવાયસી ફોર્મ અહીંયા ભરાઈ રહ્યા છે, અપડેટ થઈ રહ્યા છે અને ઈ-કેવાયસી અપડેટ માટે ફક્ત 5 મિનિટ જ લાગે છે. તો આજે જ તમારી આળસ ઉડાડી અને તમારા નજદીકી મામલતદાર ઓફિસમાં જાઓ અને ઈ-કેવાયસી ફરજિયાત અપડેટ કરાવો. બાદ એક જાગૃત નાગરિક, કારણ કે આમની પણ જાગૃતતા જોઈને મને પણ એમ થયું કે ખરેખર આમનો એક સવાલ કરવો જોઈએ. બેન, આપનું નામ અને પરિચય, ક્યાંથી છો?
મારું નામ હસ્મિતા દીપેન રામાણી, હું અમદાવાદથી આવી છું.
અચ્છા, ઈ-કેવાયસી કરવા માટે આપ અહીંયા આવ્યા છો?
કેવાયસી કરાવવા માટે અમદાવાદથી આવી છું. આ સવારના સાંજના નીકળી જવાની છું.
અને બેન, ખાસ કરીને હજી ઘણા એવા લોકો છે જે ઘરમાં બેઠા છે, એમને એમ છે કે આ તો કરી લેશું, કરી લેશું, પરંતુ કેટલી વાર લાગે છે, કેટલો સમય લાગે છે અને શું શું ડોક્યુમેન્ટ જોઈએ?
ડોક્યુમેન્ટમાં ખાલી આધાર કાર્ડ અને રાશન કાર્ડ જ જોઈએ છે ને 5 મિનિટનો ટાઈમ લાગે છે, પણ ટાઈમ કાઢીને આવી શકે છે બધાય.
આપ અમદાવાદ અત્યારે નીકળી જશો પાછા?
બસ, આ સાંજના નીકળી જવાની છું અમદાવાદ.
મિત્રો, આ બેને જાગૃતતા બતાવી છે, તમે પણ આજે જાગૃતતા બતાવો અને હવે ઘરેથી નીકળો અને તમારે ઈ-કેવાયસી ફરજિયાત કરાવો. ત્યારબાદ એક ભાઈશ્રી મળ્યા છે, એ પણ એમની પણ જાગૃતતા એટલી હતી કે તે સમગ્ર પરિવારને લઈને આવ્યા છે અને તેમને પોતાની જવાબદારી, પરિવારની જવાબદારી પૂર્ણ કરી છે. ત્યારે સાહેબ, ખાસ કરીને ઈ-કેવાયસી માટે ઘણા એવા લોકો છે હજી ઘરે બેઠા છે, હજી ઈ-કેવાયસી કરાવવા માટે આવતા નથી, એટલે ઈ-કેવાયસી કરાવવા માટે કેટલો સમય લાગે છે અને શું શું ડોક્યુમેન્ટ જોઈએ?
આધાર કાર્ડ અને રાશન કાર્ડ અને જે તે વ્યક્તિ હોય એ અહીં હાજર જોવે છે અને 5 મિનિટનું કામ છે. એ 5 મિનિટમાં ઈ-કેવાયસી કરીને તમે અહીંથી ફ્રી થઈ જાઓ છો. હું મારી ફેમિલીને લઈને અત્યારે આવ્યો હતો, 7 જણાને, તો એ 10-15 મિનિટમાં ઈ-કેવાયસી બધું થઈ ગયું. અને હું તો બીજાને પણ કહું છું કે તમે ટાઈમ કાઢી અને આવો, ઈ કેવાયસી કરાવો, જરૂરી છે, ફરજિયાત છે. તો બધાને નમ્ર વિનંતી હું પણ કરું છું કે આવીને કેવાયસી કરાવો.
મિત્રો, જોઈ શકો છો કે સવારે એક લાંબી લાઈનો લાગી હતી અને આ લાઈન સમગ્ર 10 મિનિટ, 10થી 15 મિનિટમાં લાઈન ક્લીન થઈ ગઈ છે, એટલે વાર કાંઈ લાગતી નથી. અને છેલ્લી તારીખ 31 ડિસેમ્બર છે, એટલે તમારી આળસ તમને ઉડાડવી જોશે. હવે આપણે બહેનશ્રી, મામલતદાર બહેનશ્રી છે, એમની સાથે મુલાકાત કરશું અને તે શું કહે છે, આવો આગળ બેનને મળીએ.
સરકારશ્રી દ્વારા ઈ કેવાયસીની કામગીરી અત્યારે પૂરા રાજ્યમાં શરૂ કરવામાં આવેલ છે. હું મુન્દ્રા તાલુકાના તમામ રેશન કાર્ડ ધારકોને વિનંતી કરું છું કે તે પોતાનું ઈ કેવાયસી કરાવી લે. ઈ કેવાયસી સરકારશ્રીની તમામ યોજનાઓ માટે લાભકારક છે અને એકવાર ઈ કેવાયસી કરાવશો એ ઈ કેવાયસી અન્ય યોજનાઓ માટે ફરીથી આપને કરાવવાની જરૂર નહીં પડે. મુન્દ્રા તાલુકામાં ઈ કેવાયસીની કામગીરી મામલતદાર કચેરી ખાતે એમડીએમ નાયબ મામલતદાર કરવામાં આવી રહી છે, તેમજ ગ્રામ પંચાયત ખાતે વીસી દ્વારા કરવામાં આવી રહી છે. નગરપાલિકામાં બી આ કામગીરી શરૂ કરવામાં આવેલ છે. આમ વિવિધ જગ્યાએ ઈ કેવાયસીની કામગીરી કરવામાં આવે છે, જેથી તમામે પોતાનું ઈ કેવાયસી કરાવી લેવું. એપીએસ દ્વારા બી ઈ કેવાયસીની કામગીરી શરૂ કરવામાં આવેલ છે. તમામ રેશન કાર્ડ ધારકો જે એનએફએસએ યોજનાનો લાભ લે છે તે પોતાના દુકાનદાર દ્વારા બી ઈ કેવાયસીની કામગીરી કરી શકશે. ઈ કેવાયસીની કામગીરી ત્રણ રીતે કરી શકાય છે. તમે પોતાની જાતે જ my ration app દ્વારા બી કરી શકશો, ગ્રામ પંચાયત વીસી દ્વારા કરવામાં આવે છે, તેમજ મામલતદાર કચેરીમાં કરવામાં આવે છે. જેથી તમામ પોતાનું ઈ કેવાયસીની કરી લેવા માટે હું વિનંતી કરું છું.
ત્યારબાદ મુન્દ્રા તાલુકામાં આમ તો ગામડામાંથી આવતા અનેક જાગૃત નાગરિક પણ મળ્યા છે મને. સાહેબ, ખાસ કરીને હાલ ઈ કેવાયસી ફોર્મનું કાર્ય ચાલુ છે અને ઘણા એવા લોકો છે, તાલુકા ગામડામાં પણ એવા લોકો છે કે જે એવરનેસ છે, એમ સમજી રહ્યા છે કે ઈ કેવાયસી તો આપણે ક્યારેક કરાવી લઈશું. તો એવા લોકોને આપ શું કહેશો ને ઈ કેવાયસીમાં કેટલો સમય લાગે છે અને શું શું ડોક્યુમેન્ટ જોઈએ? પરિચય, નામ પરિચય.
મારો પરિચય, હું સાલિમ અહમદ સમા, ગામ મોખા, તાલુકો મુન્દ્રા. જાગૃત નાગરિક તરીકે મુન્દ્રા તાલુકાની જનતાને એક અપીલ કરું છું કે ઈ કેવાયસીમાં કાંઈ નથી, સરળતા છે. તમે આવો, ખાલી 5 મિનિટનું જ કામ હોય છે ને દરેક ગામડે ચાલુ હોય છે, પણ તાલુકા મથકે પણ આપ આવો, ડરો નહીં, કેવાયસી કરવી જરૂરી છે.
શું શું ડોક્યુમેન્ટ જોઈએ?
ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ અને રાશન કાર્ડને જે વ્યક્તિને કેવાયસી કરવાની બાકી હોય તે વ્યક્તિ ત્યાં હાજર હોય છે, તેમના ફિંગર લેવામાં આવે છે અને કેવાયસી તરત જ થઈ જાય છે. એટલે કોઈ ગભરાયા વગર અને સમય કાઢી અને ત્યાં તાલુકા મથકે મામલતદાર ઓફિસમાં આવો અને તમારી કેવાયસી કરાવી લો.
નમસ્કાર મિત્રો, આ મેસેજ પબ્લિક જાગૃતતા માટે હતો. News11 Gujarat એક મુહિમ ચલાવી છે કે આપ જાગૃત થાઓ, હવે આપ ઘરેથી બહાર નીકળો અને તમારા શરીરની જે આળસ છે આળસ ઉડાવી અને આજે જ કેવાયસી કરાવો. મારી સાથે કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।